નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચાર કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચાર અમારા યુટ્યુબ ચેનલ થકી મળતા રહે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર. પીએમ કિસાન યોજનામાં મળશે હવે વધારે રૂપિયા. નાણામંત્રીએ કરી મોટી જાહેરાત. ખેડૂતો માટે બજેટ 2024માં સારા સમાચાર આવી શકે છે. નાણામંત્રી નિર્મલા સીતારમણ 1 ફેબ્રુઆરીના રોજ બજેટ મિત્રો રજૂ કરશે. આગામી 2024માં લોકસભાની ચૂંટણી પણ યોજાશે, તેથી મિત્રો સરકાર ખેડૂતોને પણ ભેટ આપીને ખુશ કરવા માંગે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ વખતે બજેટમાં અન્ય કોઈ ખાસ જાહેરાત કરવામાં આવશે નહીં, પરંતુ ખેડૂતો માટે કંઈક મોટી જાહેરાત થઈ શકે છે. ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તામાં વધારો કરવાની જાહેરાત થઈ શકે છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં દર વર્ષે 3 હપ્તા આપવામાં આવે છે. એક હપ્તામાં 2000 રૂપિયા મળે છે અને કુલ ખેડૂતોને 6000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. સૂત્રોનું માનીએ તો ખેડૂતોને આપવામાં આવતા હપ્તા હવે 3ને બદલે 4 થઈ શકે છે, એટલે કે એક હપ્તો વધી શકે છે. હાલમાં મિત્રો દર 4 મહિનાના અંતરાલ પર હપ્તો ચૂકવવામાં આવે છે, પરંતુ જાહેરાત બાદ તે દર 3 મહિને આપવામાં આવી શકે છે. સૂત્રોનું કહેવું છે કે મિત્રો હપ્તાની રકમમાં પણ વધારો થશે કે નહીં તે બાબતે મિત્રો કોઈ પણ માહિતી નથી. જો હપ્તાની સંખ્યા વધશે તો ખેડૂતોને દર 3 મહિને 2000 રૂપિયા મળશે, એટલે કે મિત્રો ખેડૂતોને વાર્ષિક 8000 રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. પહેલા ખેડૂતોને મિત્રો 6000 રૂપિયાની રકમ મળતી હતી, તેને હવે મિત્રો 2000 રૂપિયા વધારીને 8000 રૂપિયા કરી શકે છે. કારણ કે મિત્રો ખેડૂતોને અત્યારે મોંઘી ખર્ચાળ ખેતી અને ખેડૂતોને મિત્રો અત્યારે પોષણક્ષમ ભાવ મળતા નથી, જેથી મિત્રો ખેડૂતોને વર્ષે 12,000 રૂપિયાની સહાય કરવી જોવે. આના માટે મિત્રો તમારું શું કહેવું જોવે? શું મિત્રો ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 10,000 રૂપિયાથી લઈ 12,000 રૂપિયાની સહાય વર્ષે આપવી જોઈએ કે નહીં? મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો.
ત્યાર પછીના મિત્રો આગળના સમાચારો તરફ નજર કરીએ તો યોગી સરકારને ખેડૂતો માટે મોટી જાહેરાત. પાકની ખરીદી બાદ 48 કલાકમાં ચૂકવણી કરવામાં આવશે. યોગી આદિત્યનાથ. મિત્રો, કેન્દ્રની મોદી સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક રીતે મજબૂત કરવા માટે સતત પગલાં લેવામાં આવી રહ્યા છે. બીજી તરફ યુપીની યોગી સરકારે પણ ખેડૂતો માટે ઘણા નિર્ણયો લીધા છે. આ અંતર્ગત યુપીમાં સરકારી કેન્દ્રો પર ખેડૂતોને ડાંગરની ખરીદીના 48 કલાકની અંદર ચૂકવણી કરવામાં આવશે. આ આદેશ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે અધિકારીઓ માટે જારી કર્યો છે. મિત્રો, રાજ્ય સરકારના પ્રવક્તાએ જણાવ્યું હતું કે સીએમ યોગી આદિત્યનાથે તેમના સત્તાવાર નિવાસસ્થાન પર એક બેઠકમાં રાજ્યમાં અનાજની ખરીદી અને વિતરણ વ્યવસ્થાની સમીક્ષા કરી હતી. આ દરમિયાન તેમણે જરૂરી માર્ગદર્શિકા પણ આપી હતી. મુખ્યમંત્રીએ કહ્યું કે રાજ્ય સરકારે ખેડૂતોના હિતમાં નિર્ણય કર્યો છે. જ્યાં સુધી એક પણ ખેડૂતોનું ડાંગર ખરીદવાનું બાકી રહેશે ત્યાં સુધી ખરીદ કેન્દ્ર ચાલુ રહેશે. કોઈ પણ સંજોગોમાં ડાંગરની ખરીદીના 48 કલાકની અંદર ખેડૂતોને મિત્રો ચૂકવણી કરવી જોઈએ. ત્યાર પછીના મિત્રો આગળના સમાચારો તરફ નજર કરીએ તો 436 રૂપિયામાં 2 લાખ રૂપિયા સુધીનો વીમો તમે પણ લઈ શકો છો. મોદી સરકારની આ યોજનાનો લાભ. આજકાલ દરેક વ્યક્તિને જીવન વીમો મળે છે. જોકે તે મધ્યમ અને ઉચ્ચ વર્ગના વધુ પ્રચલિત છે, પરંતુ મોદી સરકારે તેમાં પણ ફેરફાર કર્યો છે. મોદી સરકારે સામાન્ય માણસ માટે પણ જીવન વીમો સરળ બનાવ્યો છે. કેન્દ્ર સરકારે આ સંદર્ભે એક વિશેષ યોજના અમલમાં મૂકી છે, જેનું નામ છે મિત્રો પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના. આ સ્કીમ દ્વારા વ્યક્તિ 436 રૂપિયામાં વાર્ષિક ખર્ચે 2 લાખ રૂપિયા સુધીનો વીમો મેળવી શકે છે. પાછલા વર્ષોમાં મોટી સંખ્યામાં લોકો તેમાં પણ જોડાયા છે, જેથી કરીને તેઓ તેમના પરિવારને આર્થિક સુરક્ષા આપી શકે છે. કેન્દ્ર સરકાર દ્વારા 2015માં પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ 18થી લઈને 50 વર્ષની વયના વ્યક્તિને 2 લાખ રૂપિયા સુધીનો વીમો આપવામાં આવે છે. જેથી મિત્રો તમે પણ આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો મિત્રો પ્રધાનમંત્રી વીમા યોજના હેઠળ લાભ લઈ શકો છો. ત્યાર પછીના આગળના મહત્વના સમાચારો વિશે વાત કરીએ તો ડીસા તાલુકાના ખેડૂતોને વીજ લાઇનનું વળતર મેળવવાના ફાફા. ડીસા તાલુકાના સાંડિયા વાડાવલ, છાત્રાલા, વાહરા, બોડાલ સહિતના ગામોના ખેતરમાંથી હેવી વીજ લાઇનના પોલ નાખ્યા બાદ કંપની દ્વારા ખેડૂતોને વળતર ચૂકવવામાં ઠાગાઠૈયા કરવામાં આવી રહ્યા છે. કોર્ટના આદેશ બાદ પણ 2 વર્ષથી વળતરની માંગ કરી રહેલા ખેડૂતોએ આજે પણ ડીસા મામલતદારને મળી વળતર અપાવવા લેખિત રજૂઆત કરી હતી. સરકાર દ્વારા વર્ષ 2017માં ડીસા તાલુકાના સાંડિયા વાડાવાળ, સણથ, લોરવાડા, બોડાલ, સત્રાળા ગામના સહિતના ખેડૂતોના ખેતરમાંથી હેવી વીજ લાઇન પસાર કરવા ખેડૂતોની જમીન સંપાદન કર્યા વગર જ હેવી વીજ પોલ ઊભા કરી દીધા હતા. જે તે સમયે આ વીજ લાઇન નાખતી કંપની વાટી ટુ લખીમપુર ટ્રાન્સમિશન કંપની લિમિટેડ દ્વારા ખેડૂતોને વળતર આપવાની વાત કરી હતી. ત્યાર પછીના મહત્વના સમાચારો વિશે વાત કરીએ તો રૂપિયા 25 કિલો લેખે ચોખા વેચશે કેન્દ્ર સરકાર. ભારત આટા અને ભારત દાળ બાદ હવે સરકાર ભારત ચોખા લોન્ચ કરવા જઈ રહી છે. આ અંતર્ગત સરકાર રૂપિયા 25 રૂપિયાના કિલો લેખે ચોખા વેચશે. લોકોને મોંઘવારીથી રાહત આપવા માટે સરકારે અગાઉ જ ભારત બ્રાન્ડનો લોટ અને દાળ લોન્ચ કર્યા હતા. હવે મિત્રો સસ્તા ચોખા લોન્ચ કરવામાં આવી રહ્યા છે, જે નાફેડ અને NCCF દ્વારા મિત્રો વેચવામાં આવશે. નોન બાસમતી ચોખા રૂપિયા 50 રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગયા છે. આ સ્થિતિમાં મિત્રો સરકાર સસ્તા ચોખા વેચવા જઈ રહી છે. ત્યાર પછીના મહત્વના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો JN1 વેરિયન્ટના ગુજરાતમાં સૌથી વધુ કેસ નોંધાયા. હાલ મિત્રો દેશના કોરોનાના નવા વેરિયન્ટ મિત્રો JN1ના કેસોમાં સતત ઉછાળો આવી રહ્યો છે. હાલ દેશમાં JN1ના 109 કેસો છે, જ્યારે આજે ગુજરાતમાં સૌથી વધુ JN1ના કેસ નોંધાયા છે. ગુજરાતમાં કુલ 36 કેસો નોંધાયા છે, જ્યારે દક્ષિણી રાજ્ય કર્ણાટકમાં 34 કેસો નવા છે. ગોવામાં 14, મહારાષ્ટ્રમાં 9, કેરળમાં 6, રાજસ્થાનમાં અને તમિલનાડુમાં 4 અને તેલંગાણામાં 2 કેસો નોંધાયા છે. દેશના કુલ 7 રાજ્યના કોરોનાનો આ નવો વેરિયન્ટ મિત્રો JN1 ફેલાઈ ગયો છે. ત્યાર પછીના મિત્રો મહત્વના સમાચારો વિશે વાત કરીએ તો કોરોના માટે નવી ગાઈડલાઈન જાહેર, માસ વેક્સિન અને આઇસોલેશન કરવામાં આવશે. મિત્રો કર્ણાટકમાં કોરોનાના 430 એક્ટિવ કેસ રહેલા છે, જેમાંથી મિત્રો 34 JN1ના નોંધાયા છે. આ સ્થિતિમાં રાજ્ય સરકારે ગાઈડલાઈન જારી કરી છે, જે મુજબ સંક્રમિત દર્દીઓને 7 દિવસ સુધી મિત્રો આઇસોલેશનમાં રહેવું પડશે. જાહેર સ્થળે માસ્ક પહેરવા અને સોશિયલ ડિસ્ટન્સ રાખવા અપીલ કરવામાં આવી છે. વૃદ્ધ લોકો અને બીમારીથી પીડિત લોકોને સાવચેતી રૂપે વેક્સિન લેવાની સલાહ અપાઈ છે. મહારાષ્ટ્ર અને કેરળમાં પણ JN1ના નવા કેસ મળી આવ્યા છે. ત્યાર પછીના મિત્રો આગળના સમાચારો તરફ નજર કરીએ તો સોનાની ચમક ઝાંખી થઈ, ભાવમાં થયો વધારો.
આજે સોનાના ભાવમાં વધારો જોવા મળ્યો છે. 24 કેરેટ સોનું 187 રૂપિયા વધીને 61,031 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થઈ ગયું છે, જ્યારે 22 કેરેટ સોનું 57,736 રૂપિયા પ્રતિ ગ્રામ થઈ ગયું છે. જો કે મિત્રો, આજે ચાંદીના ભાવમાં ઘટાડો પણ જોવા મળ્યો છે. ચાંદી 225 રૂપિયા સસ્તી થઈને 74,693 રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. ત્યાર પછીના મિત્રો આગળના સમાચારો તરફ નજર કરીએ તો તાપમાને માર્યો રિવર્સ. મિત્રો, ગરમી હવે વધશે. સામાન્ય રીતે ડિસેમ્બર મહિનામાં પવનના સુસવાટા સાથે કડકડતી ઠંડી લાગતી હોય છે, જેની સરખામણીએ આ વર્ષે કાંઈક ઉલટું જ થવાનું હોય તેવું હવામાન વિભાગે જણાવી રહ્યા છે. હવામાન વિભાગના ડાયરેક્ટર મનોરમા મોહંતીએ જણાવ્યું કે અઠવાડિયા સુધી વાતાવરણ શુષ્ક રહેશે, તેમજ મિત્રો તાપમાન યથાવત રહેશે. 2 દિવસ બાદ તાપમાનમાં વધારો જોવા મળી શકે છે. ત્યાર પછીના સમાચારો તરફ નજર કરીએ તો ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ, રાતોરાત વધ્યા ભાવ. ગિફ્ટ સિટીમાં દારૂની પરમિશન બાદ જાણે તેજી આવી હોય તેવું દેખાઈ રહ્યું છે. ગિફ્ટ સિટીમાં પ્રોપર્ટીના વેચાણમાં ઉછાળો આવ્યો છે, ત્યાં 500 કરોડની પ્રોપર્ટી વેચાય છે. ઉપરાંત છેલ્લા 5 દિવસમાં ગિફ્ટ સિટીમાં 300 યુનિટના સોદા થયા છે. કોમર્શિયલ અને મિત્રો રેસિડેન્શિયલ બંને પ્રકારની પ્રોપર્ટીનું વેચાણ પીક પર છે. ગિફ્ટ સિટીમાં પ્રોપર્ટી માટેની ઇન્ક્વાયરીમાં પણ વધારો થયો છે. ત્યાર પછીના સમાચારો તરફ નજર કરીએ તો મિત્રો, આરબીઆઈને ધમકી મામલો, 3ની કરવામાં આવી ધરપકડ. ગઈકાલે આરબીઆઈને ધમકી આપવાનો મેલ આવ્યો હતો, જેને લઈ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે આજે 3 લોકોની ધરપકડ કરી છે. આરોપીઓએ ધમકીનો મેલ મોકલવા અને 11 સ્થળોએ વિસ્ફોટકની ધમકી આપી હતી. આરોપીઓની ગુજરાતના વડોદરામાંથી ધરપકડ કરવામાં આવી છે. હાલ આ ત્રણેય આરોપીઓને મિત્રો મુંબઈ કઈ આપવામાં આવ્યા છે. ત્યાર પછીના સમાચારો તરફ નજર કરીએ તો મિત્રો, દિલ્હીના સીએમ કેજરીવાલ આવશે ફરી ગુજરાત. દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલ ગુજરાત પ્રવાસે આવશે. આમ આદમી પાર્ટીના ગુજરાતના પ્રભારી સંદીપ પાઠક મંગળવારે ગુજરાતની મુલાકાતે આવતા સૌપ્રથમ ચૈતર વસાવાના પરિવારને મળીને સાંત્વના પાઠવી હતી. બાદમાં કહ્યું કે દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલ 7 જાન્યુઆરીએ ગુજરાત આવશે. આ દરમિયાન ચૈતર વસાવાના મત વિસ્તારમાં જનસભા કરશે. આ સાથે જ મિત્રો, રાજ્યમાં આપ દ્વારા 2024ની લોકસભા ચૂંટણીની રણનીતિ તૈયાર કરાશે.
ત્યાર પછીના સમાચારો તરફ નજર કરીએ તો મિત્રો, 100 રૂપિયાની ચલણી નોટોને લઈને ચોંકાવનારો દાવો. સોશિયલ મીડિયા પર દાવો કરાઈ રહ્યો છે કે આરબીઆઈએ 100 રૂપિયાની જૂની નોટો પર પ્રતિબંધ મૂકવાનું વિચારી રહી છે અને હવે આ નોટોથી ટ્રાન્ઝેક્શન શક્ય નહીં બને. દાવો કરાઈ રહ્યો છે કે આરબીઆઈએ 31 માર્ચ 2024 સુધી 100 રૂપિયાની જૂની નોટો બદલવાની સૂચના આપી છે. જણાવી દઈએ કે સોશિયલ મીડિયા પરનો આ દાવો તદ્દન ખોટો છે. આરબીઆઈ અથવા સરકારે આવો કોઈ નિર્ણય લીધો નથી. 100 રૂપિયાની નોટ પહેલાંની જેમ જ ચલણમાં છે અને રહેશે. ત્યાર પછીના મિત્રો, આગળના સમાચારો તરફ નજર કરીએ તો હુમલાખોરોને પાતાળમાંથી પણ શોધી લાવી છે. શનિવારે એમબી કેમ્પ પ્લુટો નામના જહાજ પર ડ્રોન હુમલો થયો હતો, જેને લઈને રક્ષામંત્રી રાજનાથ સિંહે કડક શબ્દોમાં પ્રતિક્રિયા આપતા કહ્યું કે ભારત સરકાર આ હુમલાને ગંભીરતાથી લઈ રહી છે. જેમણે પણ આ હુમલાને અંજામ આપ્યો છે તે લોકો પાતાળમાં પણ છુપાશે તો પણ મિત્રો શોધી લાવીશ. આ જહાજ સાઉદી અરબથી મેંગ્લોર આવી રહ્યું હતું ત્યારે ગુજરાતના વેરાવળથી 200 કિમી દક્ષિણ પશ્ચિમમાં હુમલો થયો હતો.